ભુજ જિલ્લા પંચાયત પશુ અધિકારી ડોક્ટર હરેશ ઠક્કર દ્વારા રાજ્ય સરકારની કરુણા અભિયાનની કામગીરી અનુસંધાને પક્ષીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
હું ડૉક્ટર હરેશ ઠક્કર, જિલ્લા પશુપાલન અધિકારી, જિલ્લા પંચાયત ભુજ. રાજ્ય સરકારની જે કરુણા અભિયાનની કામગીરી છે એમાં દર વર્ષે આપણે ઉત્તરાયણ વખતે જે પક્ષીઓને ઈજા થતી હોય છે એમને તાત્કાલિક સારવાર મળી રહે અને કોઈ પણ પક્ષીનો જીવ ન જાય એના માટે રાજ્ય સરકારનો જે સંવેદનશીલ અભિગમ છે એના ભાગરૂપે આપણે સમગ્ર જિલ્લામાં ઉત્તરાયણના દિવસે અને 10 તારીખથી 20 તારીખ સુધી, એટલે આમ તો સળંગ 11 દિવસ સુધી આપણે આ કામગીરી કરીએ છીએ. જેમાં ઉત્તરાયણ વખતે જે પણ પક્ષીઓને પતંગની દોરીથી ઈજા થાય તો એમને તાત્કાલિક લાવી અને પશુ ચિકિત્સા અધિકારી મારફતે એમને યોગ્ય સારવાર મળી રહે અને પક્ષીને આપણે બચાવી શકીએ એના માટેની આ કામગીરી કરવામાં આવે છે. આ વખતે આપણે કચ્છ જિલ્લામાં કુલ 16 જેટલા કલેક્શન સેન્ટર આપણે અલગ અલગ સ્થળોએ દરેક તાલુકા કક્ષાએ ખોલ્યા છે અને 12 જેટલા સારવાર કેન્દ્રો પણ એની સાથે જ ચાલુ છે. કલેક્શન સેન્ટરમાં જે પણ પક્ષી આવે એને તરત જ સારવાર સેન્ટરમાં પહોંચાડવામાં આવે અને સારવાર સેન્ટર ખાતે જે નિષ્ણાત તબીબો હોય એમના મારફતે તાત્કાલિક એમને સારવાર મળે એ પ્રકારનું આયોજન છે. આપણે મુખ્યત્વે ભુજ, અંજાર, ગાંધીધામ એ વિસ્તારમાં પક્ષીઓને ઈજા થવાના બનાવો વધારે બને છે અને અત્યાર સુધીનો જે આપણો અનુભવ છે એના પ્રમાણે 100થી 150 જેટલા પક્ષીઓને આપણે દર વખતે સારવાર આપવાની થતી હોય છે. આ વખતે પણ આપણે એ પ્રમાણે આયોજન કરેલ છે અને ભુજમાં વેટરનરી પોલીક્લિનિક ખાતે, રામધૂન પાસે, ડોસાભાઈ ધર્મશાળાની બાજુમાં સુપાર્શ્વ જૈન મિત્ર મંડળ દ્વારા અને એના સિવાય માધાપરમાં પણ આપણે સારવાર માટેની વ્યવસ્થાઓ રાખેલી છે અને સમગ્ર સમયગાળા દરમિયાન આ કામગીરી આપણે ચાલુ રાખશું અને કોઈ પણ પક્ષીને ઈજા થાય તો તરત જ એને સારવાર મળી જાય અને એનો જીવ બચી જાય એના માટેનું આપણું આ આયોજન છે. આ માટે આપણે બે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરેલા છે, જેમાં એક પશુપાલન વિભાગની 1962 હેલ્પલાઇન નંબર છે. એ ઉપરાંત વન વિભાગના 83 2000 2000 એ પણ હેલ્પલાઇનના નંબર છે અને એ હેલ્પલાઇન નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરવાથી પણ નજીકના કલેક્શન સેન્ટરની વિગતો અને એ પક્ષી માટે આગળ જે કાર્યવાહી કરવાની થાય એના માટેની માહિતી ત્યાંથી મળી શકશે. તો તમામ જીવદયા પ્રેમીઓને વિનંતી છે કે જ્યારે પણ આપ આપની નજીકમાં કોઈ ઘાયલ થયેલ પક્ષી જુઓ તો તાત્કાલિક આ નંબર ઉપર ફોન કરો અથવા તો જે નજીકનું કલેક્શન સેન્ટર છે ત્યાં એ પક્ષીને કોઈ પણ જાતનું વધારે હેન્ડલિંગ કર્યા વગર તરત જ ત્યાં પહોંચતું કરજો, તો આપણે એ પક્ષીને આપણે યોગ્ય સારવાર આપીને તરત એને રેસ્ક્યુ કરી શકશું અને બચાવી શકશું.